બાથરૂમમાં પાણી નથી દેર ઇઝ નો વોટર ઇન ધ બાથરૂમ નલ ખોલી નાખો ઓપન ધ નલ નલ બંધ કરો ક્લોઝ ધ નલ ટોયલેટ ફ્લશ કરો પ્લસ ધ ટોયલેટ તમારો હાથ ધો વોશ યોર હેન્ડ્સ ટૂથપેસ્ટ ક્યાં છે વેર ઇઝ ધ ટૂથપેસ્ટ હું દાંત સાફ કરી રહ્યો છું આઈ એમ બ્રશિંગ માય ટીથ બ્રશ લાવ બ્રિંગ ધ ટૂથબ્રશ મારે શાવર લેવી છે આઈ વોન્ટ ટુ ટેક અ શાવર શાવર ચાલુ કરો ટર્ન ઓન ધ શાવર ટુઆલ ક્યાં છે વેર આર ધ ટલ્સ તું તારો ટુઆલ ભૂલી ગયો યુ ફોરગોટ યોર ટુએલ હું કપડાં બદલું છું આઈ એમ ચેન્જિંગ ક્લોથ્સ મને સાબુ આપો ગિવ મી ધ શોપ સાબુ ફૂટી ગયો છે ધ શોપ ઇઝ ફિનિશ શેમ્પૂ લાવ બ્રિંગ ધ શેમ્પૂ મારે નવું છે આઈ હેવ ટુ ધ બકેટમાં પાણી ભરો ફિલ ધ બકેટ વિથ વોટર ગરમ પાણી છે ઇઝ ધેર હોટ વોટર પાઇપ સારી રીતે કામ કરતું નથી ધ પાઇપ ઇઝ નોટ વર્કિંગ પ્રોપરલી બાથરૂમ ગંદુ છે ધ બાથરૂમ ઇઝ ડર્ટી બાથરૂમ સાફ કરો ક્લીન ધ બાથરૂમ ટોયલેટ પેપર નથી ધેર ઇઝ નો ટોયલેટ પેપર મને પેશાબ કરો છે આઈ વોન્ટ આઈ વોન્ટ ટુ યુરિનેટ મારે સોચ જવું છે આઈ વોન્ટ ટુ ડેફિકેટ બાથરૂમમાં લાઇટ ચાલુ કરો સ્વિચ ઓન ધ બાથરૂમ લાઇટ બાથરૂમમાં લાઈટ બંધ કરો સ્વિચ ઓફ ધ બાથરૂમ લાઈટ સો ટુવાલ સુકાઈ ગયો છે ઇઝ ધ ટોવલ ડ્રાય ટુવાલ ભીનો છે ધ ટોવલ ઇઝ વેટ કાળજીપૂર્વક ચાલો લક્ષણો છે વોલ કેરફુલી ઇટ સ્લીપ કરી નાની હોટ વોટર બોટલ ક્યાં છે વેર ઇઝ ધ સ્મોલ હોટ વોટર બોટલ એ બાથરૂમમાં છે ઇટ ઇઝ ઇન ધ બાથરૂમ બાથરૂમનો દરવાજો બંધ કરો ક્લોઝ ધ બાથરૂમ ડોર બાથરૂમનો દરવાજો ખોલો ઓપન ધ બાથરૂમ ડોર દાંત સાફ કરવા જાઓ ગો બ્રશ યોર ટીથ હું દાંત સાફ કરી રહ્યો છું આઈ એમ બ્રશિંગ માય ટીથ શાવર લેવામાં મારે સમય લાગશે આઈ વિલ ટેક ટાઈમ ઇન ધ શાવર શું તમને તાજગી લાગે છે ડુ યુ ફીલ ફ્રેશ શું શૌચાલય સ્વચ્છ છે ઇઝ ધ ટોયલેટ ક્લીન તમે સ્નાન કર્યું હેવ યુ બાથડ હેન્ડવોશ ક્યાં છે વેર ઇઝ ધ હેન્ડવોશ મારે વાળ ધોવા છે આઈ નીડ ટુ વોશ માય હેર મારે વાળ સુકવવા છે આઈ નીડ ટુ ડ્રાય માય હેર